સવારે પાછું મારે રિટર્ન છે ને મહુવા જ જવાનું છે. સ્ટેશન આવ્યા છે કારણ કે છે ને થઈ ગયું છે મોડું. તો આપણું આવી ગયું છે ગરમ ગરમ ખાવું છે. Bye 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 bye. કેમ છો મિત્રો? તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને મજામાં જ રહેવાના. આની પહેલાંના વ્લોગમાં તમે જોયું હશે કે હું આવેલો છું મારા ભાભીના ઘરે ને તેડવા માટે, અને મારા ભાઈ ને ભાભી તો નીચે છે ને હું બસ નહીં રેલવે સ્ટેશનથી સીધો છે ને આવી ગયો છું અહીંયા. મારા ભાભીને ભાઈ છે ને મને લઈ ગયો હતો. અને અત્યારે છે ને હું આવેલો છું અગાસી આટો મારવા, અને છે ને મસ્ત ઠંડો પવન આવે છે, ઠંડે ઠંડો પવન. હવે છે ને નીચે જમવાનું થઈ ગયું છે રેડી, અને મને બોલાવે છે નીચે જમવા માટે, તો હું ડાયરેક્ટલી જાઉં છું પેટ પૂજા કરવા માટે. તો ચાલો પહેલાં આપણે જમી આવીએ. જો જમવા તો બેસી ગયો ને જમવામાં છે પાવભાજી, પુલાવ. તો ફાઇનલી મિત્રો છે ને જમીને તો આવી ગયો છું હું ઉપરના માળે, અને છે ને હિંચકા ઘડીક હિંચકા ખાઉં છું મસ્ત મજાના, શાંતિથી ઘડીક વાર બેઠો છું. ને કાલ સવારે પાછું મારે રિટર્ન છે ને મહુવા જ જવાનું છે. ને કાલે ત્યાં 5:30 6 વાગ્યાની ટ્રેન છે. સવાર હવારમાં તો વહેલા જાગવું જ પડશે. તો હવે જો હું થોડીક વખત અહીંયા બેઠો છું અને પાછી કાલે અમારે જવાનું જ થાય સીધું મહુવા. તો હાલો હું ડાયરેક્ટલી છે ને સવારે પાછો વ્લોગને બી કન્ટિન્યુ કરું. તો ગુડ મોર્નિંગ બધાને, સવાર થઈ ગઈ છે અને અત્યારે છે ને ડાયરેક્ટલી રેલવે સ્ટેશન આવ્યા છે, કારણ કે છે ને થઈ ગયું છે મોડું અને ટ્રેન છે ને S4 ઉપર છે, એટલા માટે અમે જઈએ છીએ સીધા કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે મહુવા રેલવે સ્ટેશનેથી, બેસી ગયા છે સીધા રિક્ષામાં, જાય છે સીધા ઘરે. તો ફાઇનલી મિત્રો મહુવા તો પહોંચી ગયા છે ને, પણ ઘરે પણ આવી ગયો છે ને. હવે છે ને મારે નાવું ધોવું પડશે, કારણ કે છે ને કાલ સાંજે બેઠો હતો ને સવારે છે ને ઉઠવા મોડું થઈ ગયું હતું, તો ડાયરેક્ટલી છે ને રેલવે સ્ટેશન જ વહી ગયા હતા અમે. તો હાલો હું ડાયરેક્ટ પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ, અને છે ને અત્યારે ભાઈ શું કહેવાય પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે લાગે છે ભૂખ. કાંઈ કાલ રાતે ખાધું હતું એ જ, પછી કંઈ ખાધું નથી. તો ડાયરેક્ટલી હાલો આપણે બેસી જઈએ નાસ્તો કરવા. નાસ્તો કરવા જ બેસી ગયો ને છે ભાખરી, બટેટા અને ચા. તો ડાયરેક્ટ હાલો પહેલાં નાસ્તો કરી લઈએ.
2,000 years later.
તો ડાયરેક્ટલી છે ને હું નાસ્તો કરીને હોઈ ગયો હતો ને નાસ્તો મેં કેટલા 11:30 12 વાગે સમથિંગ કર્યો. પછી છે ને સીધો નાઈન હોઈ ગયો હતો. ને મિત્રો એટલી ઊંઘ આવી ગઈ છે ને તમે વાત જવા દો, કારણ કે ટ્રેનમાં હું તો નથી, રાત્રે હું તો નથી. અત્યારે હું હોઈ ગયો ને તો અત્યારે વાગ્યા છે સાંજના 6:30 ને મને નથી ખબર કે એટલી કલાક હોઈ ગયો છું. અને અત્યારે જો જસ્ટ અમથા જાગ્યો જ છું. તો હાલો આપણે છે ને મોઢું બોઢું ધોઈ લઈ, ફ્રેશ થઈ જાય ને પછી જાય પાછા ગામમાં.
તો હું આવ્યો તો ગામમાં, મારા મમ્મી હાટું છે ને વસ્તુ લેવાની હતી અને દુકાન છે ને બંધ છે, એટલા માટે કાંઈ વસ્તુ તો લઈ નહીં શકાય.
A few moments later.
તો હું ગામમાં આટા મારતો હતો, મેં કીધું લાવ ને બ્રિજેશને ફોન કરું. બ્રિજેશને ફોન કર્યો અને બ્રિજેશ આવી ગયો. મેં કીધું ગામમાં આવ, આપણે બે જણ નાસ્તો કરી. હવે ઠંડીમાં મેં કીધું છે ખાવસા ખાઈ લો. અમે આવી ગયા ખાવસા ખાવા ને ઓર્ડર આપી દીધો. તો આપણું આવી ગયું છે ગરમ ગરમ ખાવસા. અને કેવું હોય ને, મેં એક વખત ખાધું હતું, આ બીજી વખત ખાઉં છું. આ ખવડાવવા લાવ્યો છે, જોઈએ હવે કેવું છે. સારું છે ને? ટોપરું છે. તો મસ્ત મજાનો છે ને ભાઈ, ખાવસા ખાઈ લીધા છે અને હવે છે ને આને જાવ છે ઘરે ઉતારવો ને પછી હું ભાગું સીધો ઘરે. તો ફાઇનલી મિત્રો ઘરે તો પહોંચી ગયો છે ને, અત્યારે વિહાન આવ્યો છે ને જો ભાઈ શું કરે છે, સેલ્ફી સ્ટિક. મમ્મમ નથી ખાવું વિહાન? મમ્મમ વિહાન, મમ્મમ મમ્મમ હાલે મમ્મમ મગદાળ તોડ દે. તો શું કરે? અય વાલી વાલી કરજો, વાલી વાલી કરજો, મને મને વાલી વાલી કરજો,
અલે વિહાન
વાલી કરી દે. ભાવે નથી દેતો એ હારો. વિહાન વાલી વાલી કરજો, દેખો દેખો, વાલી વાલી કરી દે, વાલી વાલી કરી દે કાકાને, કાકાને વાલી વાલી કરજો.
અપી કર દે, કિસી કર દે, કિસી મીઠી કર દે.
મારે છે એ સેલ્ફી સ્ટિક મારે છે, બીજું કાંઈ નથી કરતો.
આલે
હાલી કરજો તો હાલી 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 કરજો, હાલી કરજો એક વખત. વિહાન વિહાન તું ખામા ને એને દે ને. વિહાન હાલી કરજો દીકુ, હાલી કરજો, હાલી હાલી અહીંયા કરજો, મને હાલી કરજો, હાલી કરી દે. હું હું બપ બપ વાગે નહીં હોય ને, બસ ખુલ્લી ગઈ.
લે ખોલ દો,
હાલ્યો. હું પણ હું છે? હા હવે તો ખુલ્લી તો ગઈ.
લે બંધ કર દો, લે બંધ કરવી. બસ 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 બસ.
બચ. હે હે હું બટ જોવે, બચ બોલે છે. વાહ, બટ્સ ને શું કરશે? હા ખુલ્લે નહીં તો સારું. બસ વીવડે ના રહેવા દે.
આમ કરો, આમ જો, આમ જો.
હાલે એ ખોલ છે, લે કાઢ છે બારું. ઉ ઉ ઉ ભૂત છે, ભૂત છે બાપા.
અલે મામા ખાઈ ગયો પેલા.
મૂકી જો એ. હાલ્યો આનથી રમો. દે દે થોડીક થોડીક ખવડાવજો. હાલી હાલી બેન હાલી કરી દે ભાઈને, કાકાને હાલી કરજો.
કી મીઠી કર દે, મીઠી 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 કર દે ભાઈને, કાકા મીઠી મીઠી કર દે.
અહીંયા કે છે કરજો. હા વિયાન હાલી કરજો દીકુ.
હું કિટકેટ આપીશ હો, મીઠી કર દે. હાલ એક મીઠી કર દે.
કિટકેટ કિટકેટ ખાવી? તાલી તો માર દે, તાલી માર દે વિયાન, તાલી માર દો, તાલી માર, તાલી મારો હજી એકવાર.
મન કીસી કર દે.
હાલી કીચી કરજો મને, વાલી કરજો, વાલી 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 કરજો, વાલી વાલી કરજો, વાલી વાલી કરી દે, વાલી હાલી કરી દે, હાલી કરી દે એકવાર. યસ હો.
જોતા મગદાર ઢોળી.
જો ઢોળી ઢોળી, જો ઢોળી અને બર્ડ્સ ગમી ગયા છે.
મીઠું મીઠું લઈએ, મીઠું માર.
ઘોડો ઘોડો રમ. દાંત કાઢો.
મીઠું લેવું મીઠું.
કેવા રાજી થાય.
મીઠું લેવું મીઠું.
રિયાન, રિયાન, રિયાન.
આમ શું બોલાય બોલાય તો
આગલી આગલી આગલી.
હાલો હવે આપણે જઈએ. બાય બાય કહેજો, બાય બાય બધાને, બાય બાય કહેજો, બાય બાય કહેજો.
Bye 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 bye.
લાવો હાથ.
તો જમવા તો બે ગયો ને જે મકાઈનું શાક, રોટલી, અથાણું ને છાશ. તો જો મસ્ત મજાનું જમી તો લીધું છે. અને છે ને ભાઈ મહુવામાં ટાઈટ હમણાં બહુ પડે છે અને આજે છે ને ભાઈ ટાઈટ એટલી છે અને મને છે ને ઊંઘ પણ આવે છે, કારણ કે છે ને નીંદર પૂરી થઈ નથી. બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.